નમસ્કાર મિત્રો, વિક્રમભાઈ ઠાકોરના ઘરે અત્યારે તેમની માતાના ભજન રાખવામાં આવ્યા હતા. પણ મિત્રો, ભજનમાં જ્યારે જિગ્નેશભાઈ કવિરાજે જોરદાર ગીત ગાયું હતું અને તેમની માતાને યાદ કરતા ગીત ગાયું હતું, ત્યારે વિક્રમભાઈ ઠાકોર અને તેમના સગાવાલા બધા જોર જોરથી રડવા લાગ્યા હતા. તે જોઈ શકો છો આપણા વિડીયોમાં. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે જિગ્નેશ કવિરાજને ગળે મળીને બધા રડવા લાગે છે અને વિક્રમ ઠાકોરને પણ jignesh kaviraj આશ્વાસન આપતા જોવા મળી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. અને મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
મારી માં લક્ષ્મી બાની યાદ બહુ આવે. ઓ અરે વાલનો તું વીરડો માં દયાનો મીનો દરિયો જો, મા તારા પાલવના છાયા જેવો હવે બીજે મળશે નહીં મોને છાયો. મા તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં મોને છાયો. છાયા જેવો હવે મને મળશે નહીં મોને છાયો.